સમાચારમાં આગળ વાત કરીએ ડીસા પંથકની, તો ડીસા પંથકમાં છેલ્લા 3 દિવસમાં 8 ઇંચથી વધુ વરસાદ ખાબકતા અનેક જગ્યાએ ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે. અંદાજિત 10થી વધુ ગામડાઓમાં બાજરીનો પાક વરસાદી પાણીમાં ધોવાઈ જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ડીસામાં 3 દિવસથી અવિરત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લોકોને ફાયદો તો થયો છે પરંતુ કેટલાક વિસ્તારોમાં નુકસાન પણ થયું છે. ખાસ કરીને ડીસા તાલુકાના થેરવાડા, બાઈવાડ, જાવલ, તાલેપુરા, બુરાલ સહિત આજુબાજુના 10થી વધુ ગામડાઓમાં બાજરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. આ વિસ્તારમાં પાણીના તળ ઊંડા હોવાથી મોટાભાગે લોકો ચોમાસા આધારિત ખેતી કરે છે.
વરસાદના કારણે અત્યારે નુકસાનમાં તો કોઈ બાકી રહ્યું જ નથી, કારણ કે અત્યારે સમય છે ને કાપણીનો સમય છે બાજરીનું. અહીંયા આ બધા વિસ્તારમાં પાણી તો છે નહીં. પાણી કદાચ સીપુ ડેમ ભરાય તો અહીંયા પાણી મળે છે, બાકી તળની અંદર પાણી નથી. એટલે એક જ ચોમાસું નિર્ધારિત બધા ખેડૂતો છે અહીંયા, અને એ પણ બાજરીનું વાવેતર વધુ કરતા હોય, કારણ કે દાણા અને ઘાસચારો બંને મળી રહે એટલા માટે. તો અહીંયા બધા અત્યારે કાપણીનો સમય હતો એટલે સંપૂર્ણ જે વાવેતર કાપણી કરેલું હતું એ સંપૂર્ણ નષ્ટ થઈ ગયું છે. અત્યારે ઘાસચારો પણ કંઈ કામમાં નહીં આવે એમ જમીનમાં જ કાપીને દાટવાનો છે અત્યારે, અને જે અનાજ હતું એ બધું ઉગી ગયું છે, એટલે નુકસાન બહુ બધું છે ખેડૂતોને.
મારા ગામમાં મોટા ભાગનું વાવેતર બાજરીનું થાય છે. બધો પાક અમારે ચોમાસું પર આધારિત જ હોય છે. શિયાળો અને ઉનાળો પાણીનો અભાવ છે તો બધો પાક બાજરીનું વાવેતર મોટા ભાગનું થાય છે. તેમાં આ વર્ષે 16 તારીખથી સતત વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે બાજરી જે કાપણી કરેલ હતી એ સંપૂર્ણ ઉગી ગયેલ છે તથા ઘાસચારો પણ મોટા ભાગનો બગડી ગયેલ છે. પશુપાલન આધારિત જીવન નિર્વાહ ચાલે છે, એમાં પણ જો આ વરસાદના કારણે ઘાસચારો બગડી જવાથી ઘાસચારાનો ખૂબ જ અભાવ.